એ ઘણા ભાઈબંધ જોયા પણ તારા જેવો નહીં. એ ઘણા ભાઈબંધ જોયા પણ તારા જેવો નહીં. ઘણા ભાઈબંધ જોયા, જીગર જાન જેવો નહીં. અડધી રાતે ફોન કરું ને હાજર તા તો ભાઈ. એ તારો મારો.
શું કરે ભાઈબંધ?
એટલે ટેટસ ચડાવતો તો.
શેનું?
આજ વાઘ બારસ છે ને, એટલે મેં ટેટસ ચડાવ્યું છે કે મારા વાઘ જેવા ભાઈબંધોને વાઘ બારસની હાર્દિક શુભકામનાઓ.
હોવે. એવું છે એમ ને?
હા, તું થાની વાઘ ગોળ.
હોચી.
અલ્યા કધાડા ગોળ થાવાનું નહીં કીધું, વાઘ ગોળ થાવાનું કીધું છે. હા રેડી, હવે વાઘ હાસો લાગ્યો.
લાજન.
હા.
મારા બેટા ચેવા ચેવા સ્ટેટસ રાખે છે. આણે વેરી શું રાખ્યું છે? મારા વાઘ જેવા ભાઈબંધોને વાઘ બારસની હાર્દિક શુભકામનાઓ. જોવા પડશે એના ભાઈબંધો ચેવા વાઘ જેવા છે. જાતો હું.
અલે એ આજ વાઘ બારસ થી
હા, એટલે આ ભોંડા તું તો શીખર ચી દુનિયામાં રહેશે?
શેમ?
આજ વાઘ બારસ છે સીધાર. તને પણ ક્યાંથી યાદ આવ્યું?
એટલે આપણા ભાઈબંધે વોટ્સઅપમાં સ્ટેટસ ચડાવ્યું છે કે મારા વાઘ જેવા ભાઈબંધોને વાઘ બારસની ખૂબ ખૂબ શુભકામના.
શું સડાયું છે? જોયું, આને કહેવાય હાવજ મિત્રો.
આ દિલનો નજીક ભાઈબંધ છે, ખાસ મિત્ર છે એટલે ભરે વાઘના બીબલે મેલું પર.
હા હા, ઓલી હળગતી ભઠ્ઠી મેલતી ભરી.
બાકી વાઘ હતા, વાઘ સ અને વાઘ જ રહેવાના હો.
એમ તો એ દાડા પેલો કૂતરું વાહે પડતા ધોળે હેડે તો લેવાય ને તારે ભોંડા.
હા એટલે ભયા એ તો હડકાયું હતું, હડકાયું કૂતરું કરડે અને ખોટો હડકવા હાલીને મરું એના કરતા દોડી દેવું સારું. અને હડકાયું કૂતરું તો વાઘને વાહે પડે, વાઘને દોડવું પડે.
બાકી રહેવાના વાઘ.
ઈ ના ઈ વાઘ.
હે અલ્યા કણા, આ ધનતેરસ નો શું પ્રોગ્રામ છે તારે?
હા, શું હોય પ્રોગ્રામ?
ચમ?
ધનની પૂજા કરવી હતી પણ મારી પાસે ધન જ નહીં.
તો એક કામ કર, કુબેર મહારાજ નું હવન કરાઈ દે.
હા, એટલે ધન પ્રાપ્ત થશે
હોય લક્ષ્મી પૂજન ને કુબેર મહારાજ નું બે નું હવન કરાઈ દે, તારે ધનના ઢગલા થઈ જશે.
એવું એમ? તમે કરાવ્યું છે તો
હોય મારા પાસે પૈસા નથી ને મારે કરાવવું તું તો રહેવા દે.
આ તો મારી કંચા છે.
એટલે ભોડા સ્ટેટસ મસ્ત ચડાયું હો, ઓલું વાઘ બારસ વાળું.
ચિયું? એટલે પણ તમે મારા ભાઈબંધ જ એવા વાઘ દેવા છો એટલે મારે સડાવવું તો પડે ને.
એ વાત હાચી હો, આપણે ખાનદાની કોઈ દાડો પાછા પડ્યા નહીં.
હા એ તો મને ખબર છે.
બાકી વાઘ હતા, વાઘ છીએ ને વાઘ રહેવાના.
ના બરોબર છે, હા રેડી છે કમ્પ્લીટ.
રેડી?
આવો, હેપી દિવાળી. ચંપલિયા સોડે છે.
કોક સ્ટેટસ લગાવ્યું છે?
સ્ટેટસ તો લગાવ્યું હતું મેં વાઘ બારસનું.
હા, વાઘ જેવા મારા ભાઈબંધોને કોક વાઘ બારસની હું શુભેચ્છા એવું લગાવ્યું છે.
ઓવે ઓવે, હા મેં લગાવ્યું.
આ તો ચો છે તારા વાઘ જેવા ભાઈબંધ? હે,
એટલે પણ મારે શું કામ મને
એટલે ઇલાકાનો વાઘ હું છું, તું સ્ટેટસ તારા ભાઈબંધોને કઈ રીતે લગાવે? આપણે બે તો દુશ્મન છો.
દુશ્મન સા, પણ મેં ચા કીધું છે કે હું વાઘ છું? મેં તો મારા ભાઈબંધને વાઘ કીધું છે ને.
આ તો ચો તાર ભાઈબંધો?
આ બેઠો, આ બેઠો.
આ વાઘ છે એમ?
હા, અંજો તને એક શોખ કરી ગયું હું.
હા,
મારા ભાઈબંધો વાઘ છે ને તું ખોટી દુશ્મની પડે હરો. આ તને કુરો મો
ચાળી વાળો સંપલ પે વાઘ બનવું છે? વાઘ બનવું, વાઘ બનવું છે. કઈ રીતના વાઘ છે આર્યા?
થાદી વાઘ ગોળ
વાંચી.
આ જોઈ ભોંચી.
એ કતાડી ભોંકે ચમ.
એમ ને લ્યા, વાઘ ગોળ થા, વાઘ ગોળ. હા એમ જોયું?
વાઘ બનવું.
એ બસ હવે મારતો ને.
બસ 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 બસ.
પણ મારીશ ને કે ભયા,
આ ભાઈ હાવ આમ લેવરાઈ ગયેલા વાઘ લાગે છે.
ઈ તો એવો છે જ. શું કેવું લ્યા?
ઓવે.
ખાતો નહીં હમણાંથી વાઘ.
સ્ટેટસ ફેટસ આવવાના તો લગાવાય જ નહીં તારે વાઘ વાળા.
પણ મારે તો ભાઈબંધ ચા બે જણા છે, બીજા છે ને ઈ તો વાઘ છે પાછા. ની પાસે તું ના જાતો ને તારું આવી બનશે.
આ તો લઈ જાય મને.
ના મુને લઈ દઉં.
કેમ ના આબુ તો પડશે.
ના ના ને લઈ દઉં,
મારશે ઓલા મારશે.
એટલે મારે શું મને
મેં જ લઈ દઉં. હેઠ
રામ રામ રામ.
પોતે કોણ ભગત છે એમ ને?
ભગત,
પગે લાગુ ભગત.
શું કીધા દીકરા?
અહીં ચમ લઈને આવ્યો?
મારા ભાઈબંધ છે ને ભગત આઈ રહ્યા.
હા, ઓલા ટેટસ વાળા વાઘ ચેક કરું પરા.
એ
અને શું છે બેટી?
તમે વાઘ છો
વાઘની હું તો બકરી છું, આમ તો ભગત કહેવાય.
તો વાઘ ની બહુ થતો હતો ને.
એટલે ભગત બા, તમે મારા ભાઈબંધ છો ને, તે અમે વાઘ બારસ નું ટેટસ ચડાવ્યું હતું કે મારા ભાઈબંધો બધા વાઘ દેવા છે, એટલે તમે વાઘ નહીં?
હા હા, તો વાઘ જ છું ને બેટી હું તો.
હા તાર
વાઘ હોય તો વાઘ છો.
અલ્યા છોકરા, હું વાઘ નથી, ભગત છું.
ભગત છે,
બીજા ચિયા ચિયા છે?
બીજા ઈ રહ્યા.
હેડો તાર.
પણ હું શું કહું, ભગત ને ના છોડાય તમારે.
હા, સોડાઈ ની એની ભૂલની હું માફી માંગુ. પોતે બકરી બોલ્યા એટલે પટી ગયું.
સારું.
રેડી?
આ ભાઈ એમ કહે છે કે ગામમાં હું એક જ વાઘ છું ને મેં ટેટસ ચડાવ્યું એટલે બે ધોલું ખાવી પડી, માફ કરજો.
હારું હારું લે.
અમને ખવરાય છે ત્યાં તો.
હેડો.
હેડો.
હેડો ભગત તમે.
હારું હારું લ્યો.
હે, આજ વાઘ બારસ છે ને, કાલે ધનતેરસ ના વાઘ બધા નાશે ને,
હા. ઓય. વાઘ તો નાય તો ખરી ને તાર કતરણા તો કાઢવા પડે ને.
વાઘ ગધાડા ના કાઢે.
એટલે નહીં ને એમ.
હા, બાકી
હા.
હેપી દિવાળી,
હેપી વાઘ.
હેપી વાઘ બારસ.
હેપી વાઘ બારસ.
એટલે ભોંડા તે તો કેવું સ્ટેટસ લગાવ્યું છે.
એટલે તમે મારા ભાઈબંધ તો સ્ટેટસ તો મારે ચડાવવું પડે ને યાર.
હાવજ મિત્રો હાવજ.
હા,
વાઘના બીબલા મેલે જોયું મેં સ્ટેટસમાં જોયો ને?
એ તો જોયું મેં. અને હું શું કહું છું, શરીરે ભલે ડુબળો પાતળો પણ હાવ જ હાવ જ કહેવાય.
હા, હાવજ હાવજ જ કહેવાય. આપણે આટલી જિંદગી જીવ્યા ને વાઘ થઈને જીવ્યા છે ને મરતા ઘડી વાઘ થઈને જ રહેવાનું.
હા, આ બે મારા ભાઈબંધ છે વાઘ દેવા. તું કહેતો હતો ને કે વાઘ દેવા ભાઈબંધ છે, આ બે મારા વાઘ દેવા ભાઈબંધ છે.
અરે હમ રેડી છે.
એ
એ ભાઈ આભલે
એટલે શું છે ભાઈ તારે?
પકડ દે.
એટલે શું છે? શું છે?
આ ઉભા રહે, ઉભા રહે.
વાઘ બનવું છે.
શું છે લે?
ઈ કે ગામમાં હું એક જ વાઘ છું, તે ટેટસ ચમ સડાયું, દુશ્મની થઈ ગઈ છે.
જો ભાઈ આભલ, ભલે તે અમર માર્યા બરાબર, બહુ વિચારીને સામું પડવાનું, બહુ વિચારીને બોલવાનું.
હમ હમ
તમારું સ્ટેટસ લેવલ પરમાન નથી ને એ તમારા નસીબ. બાકી ત્યાં જોયા નહીં ને એટલા તમે વ્યાજ ભરીએ છીએ. બાકી વાઘ હતા, વાઘ છીએ, વાઘ રહેવાના.
જો વેટાડ છે,
એ વાગે લે, વાગે વાગે વાગે.
આ બધા છે ને બરોબર ના માર ખાઈને આવ્યા છે.
હા
બધા વાઘ બનવા ગયા હતા. રેડી?
હા.
હવે બોલો, ચિયા વાઘ છે?
હું વાઘ નહીં, હું વાઘો.
હા, વાઘો એવું છે એમ?
મારું નામ વાઘો ભાઈ. ઓવે
તો વાઘ કેતો તો આ તો કે હું વાઘો છું.
માર છે ની 14મું રતન છે, અને ઈ પડે ને તો ભલભલા વાઘમાંથી વાઘા બની જાય છે. હા,
રેડી. કોઈને બનવું વાઘ હવે? હવે કોઈ ભાઈ બનશે?
ભાઈબંધ તો હવે એક છે પણ અહીંયા નહીં જાવું.
હમ કોણ છે?
રહેવા દે ને, ઈ વાઘ છે, હકીકતનો વાઘ છે ઈ.
એટલે છે કોણ ઈ તો કે એમ તો જુઓ છે હેડી હેડી.
હે, જાવું છે પણ આ
હા હા.
એણે છે ને સરપંચને માર્યા હતા, ડેલિકેટને માર્યા હતા ને પછી ગામના આગેવાનને માર્યા હતા.
હમ ભલે માર્યા, હું જોઉં ચેવો વાઘ છે.
એટલે એનું નામ છે કમુ કાળિયો ડોન. ઈ માર ભાઈબંધ છે.
હમણાં ઓલા વીડિયા હેડે હેરાઈ કમોડોન.
આઈ હા,
અહીંયા લઈ જા, અહીંયા એના સ્ટોરી ની આખી રીલ બનાવીને લાશી છે.
અરે એડીએ જાઉં છું.
મારી વાત ભલે, હવે તો પણ મેટર પતી ગઈ ને.
એમ વાત નહીં, મારી વાત સાંભળ તું.
હા હમ
હાફ ફાટે કે ધરતી ફાટે, પણ એની એન્ટ્રી થાય ને એટલે ગમે એવાની સાથી ફાટે.
એટલે પણ મારી સાથે તાર ફાટી જાય છે.
હમ હા
મારી વાત પડે, આપણે કોઈ વાત કરવી નથી. રેડી?
હા હા હા.
એ ભલેરો વાઘ, મો વાઘ, આ બકરીયા થઈ ગઈ, વાઘ બકરી.
હમ ના, એમ ના ચાલે.
કેમ?
તું વાઘ હોય તો આજ તારે ઈ વાઘ અમે તો પડવું જ પડશે. શું કેવું ભગત?
હા, પડવું પડે.
જો તમે સમજો, વાત વધી જાય નકવું પડે. આમાં શું પછી આગેવાન આવશે અને બધા પૈસા સમાધાનમાં આવશે.
અલ્યા પણ આને ના કીધું કે ટેટસ લેવલ, તારું ટેટસ લેવલ તો તાર જાળવવાનું કે ના?
હું મારી રીતે જાળવી લઈશ. રેડી?
એડીએ જાવું છે. હોય
હા તો હેડો, બીજું શું હોય, મર્દાની વાત આવી છે તો લડી લેવું છે.
હેડો હેડો.
હેડો. આ તમારો વાઘ તો પાયો ખોદે હેરો,
અમારે વાઘ તો ગમે ઈ કરે. હા હા, ના ના, હવે તો મળી જ લ્યા.
પણ હું શું કહું, રેવા જો ને, મારી વાત સાંભળો. એનો કલર જો, મારો કલર જો.
સેમ ટુ સેમ જ છે, વાઘનો કલર એક જેવો જ હોય.
હા એટલે જ કહું છું કે અમે બે વાઘ છે રેડી, અને આ બધી બકરી.
આવો આવો, હેપી વાઘ બારસ, હેપી વાઘ બારસ.
હેપી વાઘ બારસ કમસા ભાઈ.
મજામાં?
ઓય
કેવી વાઘ બારસ? વાઘ બારસ કેવી છે? વાઘ જેવી છે ને?
રેડી જ છે.
વાઘ થઈને જ ફરવાનું આખા ગામમાં,
આયો ને વાઘ એક તારા હામો.
ભાઈ ભાઈ મજા આમ તમારા ખૂબ વિડીયો જોયા હો, મજા આવી ગઈ.
એકદમ મજા એમ ને?
બરોબર ને ઉલાન પાહોટ્યા હો.
વાઘ શું ને યાર, અને મારા ભાઈબંધે બધા વાઘ જ છે.
ઈ તો બકરી હશે.
ના હોય એકે જોવું છે?
હા પાયા બરોબર ના
ભયા આજો એમ કે છે કે આખા ગામમાં હું એક જ વાઘ છું ને મેં ટેટસ ચડાવીને અમને બધાને માર્યા છે ને કે તારા ભાઈબંધા પાસે લઈ જાય એટલે તારા કન લઈને આવ્યો હું.
હા, એટલે તમે આટલા બધા હતા તોય માર ખાધી,
એટલે એક એક ને માર્યા છે વારા ફરતી.
તો હવે બધા એક થઈ જાવ. હવે શું છે?
વાત આપણા મારી.
હા,
મેં એમ કીધું કે અમે બે વાઘ છે, આપણે બે વાઘ.
ના ખોટી વાત. પૂછો ભગત ને પૂછો,
ખોટી જાની વરે આ બધા હંપી ગયા છે.
ખોટી વાત છે.
અને ભગત નહીં માર્યા.
ભગત ને માર્યા.
માફી માંગી હતી, ઉભા રહો પણ એક મિનિટ, એક
આ લઈ લે, આ લઈ લે,
માર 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 માર
મારી વાઘ થઈ ફરતા હેડે.
દે તર દે.
જે.
અરે ઉભા
શું
એને આલું ઝઘડો થઈ ગયો મોટા પાયે.
શું
આ એક વાઘ રેડી,
હા અને તું ના અમી ને
આપણે બધા બકરી.
ના
બકર્યું, અમાર તો ભાઈબંધ વાઘ છે, અમી વાઘ જ છે.
હાર તો તમે બધા વાઘ રેડી,
હા અને તું
બકરી
હું બકરી.
બકરી થા.
ઈ વરી ચેમ ચેમ
મેં એમ અડધી બકરી ને આખી બકરી થા.
પણ નાની હોય મોટી હોય, બકરી બકરી છે ને.
આ તો તું બકરી ને બચ્ચું બને આખી બકરી થા.
બોકડો ભણો આ આખી બકરી
ના બકરી ને બચ્ચું ને આખી બકરી. હા રેડી. જોયું આ વાઘ થાવા ફરતા હેડે છે.
આપણને ફોન લાઈ ગયા.
ઓય
આર્યન વાઘલ્યા જોઈ પરો.
જોયો નહીં તો
હા
થઈ ગઈ ને બકરી.
આ કને વાઘ એક જ છે અને એક જ રહેશે. કમુ કાળીઓ. શું કીધું?
હવે ધોકલું હાલો.
ના મળે.
હે
હા રેડી. બે ગૌ ઓટો પછી ખબર પડે ને થોડુંક લિમિટમાં રહેવાનું બરોબર.
હારું,
તમે હજી 4G કેવરો 5G અમીસા.
હા એ તો અમે જોઈ લીધું. રેડી,
હા રેડી.
હવે જાણતા નીકળી ના પડે.
ચાઇના નીકળું પટી ગયું.
હા સારું.
ખોટા તહેવાર બગાડો છો ચિયાક ના.
રેડી ભાઈઓ, આપણે ભાઈઓ બધા ભેગા.
હા રેડી.
રેડી, ઓકે.
હા સારું, જય માતાજી.
ધોકલું તો હાલો.
હા લ્યો Okay, welcome.
Thank you.
હારું બકરી.
એ છોકરું બટી, હવે વેરાઈ જો.
હે?
કાળું, તું તારું કામ કરે.
હેડો ભગત, તમને મેલવા આવું ઘરે હેડો.
એ ભગતબા, એ હેપી વાઘ બારસની શુભકામના.
Happy happy.
અને ભયા, કાલે ધનતેરસ છે એટલે થોડો ઘસી ઘસીને નાવજો હો.
હા. કતેડા કાઢવાના છે?
ઉવે, આ નાવાનું.
હારું હારું.
મને એક હા બોલાવજી રો.
હો.